Ahmedabad ના Ghatlodiya માં શાળાની બહાર વિદ્યાર્થી પર હુમલો થયો છે. જી હા, નેશનલ સ્કૂલની બહાર વિદ્યાર્થી પર હુમલાની ઘટના સામે આવી. જૂની અદાવતમાં વિદ્યાર્થી પર હુમલો થયો હોવાની માહિતી છે. સેવન ડે સ્કૂલ બાદ વધુ એક સ્કૂલની બહાર હુમલો થયો છે. સવાલ ઘણા ઉઠી રહ્યા છે. પોલીસે હાલ તો સમગ્ર મામલે તપાસની કામગીરી હાથ ધરી છે. નેશનલ સ્કૂલની બહાર હુમલાની આ ઘટના સામે આવી છે.
Ghatlodiya ની આ નેશનલ સ્કૂલ છે. દ્રશ્યો દેખાડી કે જે સ્કૂલનો વિદ્યાર્થીઓ જેની ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને જે વિદ્યાર્થીઓએ કર્યો છે એ પણ વિદ્યાર્થીઓ છે, પરંતુ એ આ સ્કૂલના નથી, એ બીજી સ્કૂલના છે અને જેના ઉપર હુમલો કરવામાં આવ્યો છે ધોરણ 10નો વિદ્યાર્થી હતો. અને જે પ્રમાણે વિવાદ અત્યારે જે પ્રાથમિક દ્રષ્ટિએ જે પ્રિન્સિપાલ સાથે વાતચીત થઈ એમણે એવું જણાવેલું છે કે બહારનો કંઈ વિવાદ હોઈ શકે છે અથવા તો અંદરની તરફ જે ઝઘડો થયેલો હતો ને એ બહાર સુધી પહોંચ્યો હોય ત્યારે આ માથાના ભાગે ઈજા થઈ હોવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે. તો સામે પક્ષે પોલીસે પણ ફરિયાદ નોંધી લીધેલી છે અને ફરિયાદ નોંધ્યા બાદ જે છે અત્યારે તપાસ શરૂ કરી દીધી છે. તો નાના બાળકો જે ટૂંકમાં વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ વચ્ચે ક્યાંક ને ક્યાંક નાના મોટા ગ્રુપો ચાલતા હોય છે, એક નાના મોટા ઝઘડા ચાલતા હોય છે સ્કૂલની અંદર. એ સ્કૂલમાં ઝઘડા ન કરી શકતા હોવાના કારણે બહાર આવી અને ઝઘડો કરતા હોય છે. તો ત્યાં સુધી પણ ધ્યાન જે છે ક્યાંક ને ક્યાંક રાખવું પડતું હોય છે, તો આવા પ્રકારના બનાવો ઓછા બને અથવા તો બને નહીં. તો હવે Ghathlodia પોલીસે તપાસ શરૂ કરી દીધી છે.